નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યના ટોપિક એટલે કે આ શિયાળાની સિઝન અને ઠંડીની મોસમ અને ઠંડીની મોસમની અંદર જ્યારે આપણું વાવેતર કરેલું હોય એવા તમામ પાકની અંદર જ્યારે બહુ ઠંડી પડતી હોય, હિમ જેવું વાતાવરણ હોય, ઝાકળ જેવું વાતાવરણ હોય, ત્યારે આપણા પાકને કેવી કાળજી લેવાથી આપણને ફાયદો થાય અને એ નોર્મલ એની તમને જો વાત કરું તો આજનો ટોપિક આપણો ગોળ બાબતનો છે. ગોળ બાબતનો એટલે કે શેરડામાંથી જે ગોળ નીકળે છે, દેશી ગોળ, જે ડબ્બાના ગોળ આપણે ખાતા હતા એ ગોળ અને ગોળ બાબતની આજ વાત કરવી છે આપણે. હવે મિત્રો, ઠંડીની સિઝનની અંદર ઘઉં, ચણા, જીરું, ડુંગળી, શાકભાજી અથવા તો બાગાયતી પાક, આની અંદર રૂટ ડેવલપિંગ અટકી જાય છે. જ્યારે વધુ પડતી ઠંડી હોય ત્યારે રૂટ એટલે કે એનો મૂળનો વિકાસ થવાનો બંધ કરી દે. સાથે સાથે માઇક્રોટ્રીન માઇક્રોન્યુટ્રન જે લેવાનું છે મૂળને એ પણ અટકી જાય છે. બીજું, વધારે પડતી ઠંડીને કારણે ફોસ્ફરસ જમીનમાં પીડ્યો હોય કે પછી બીજા ગૌણ તત્વ જે પીડ્યા હોય એ છોડ પૂરેપૂરો પોષક તત્વ લઈ નથી શકતું. તો એના એવી કાળજી લેવા માટે આપણે શું કરવું? મિત્રો, આપણા જીવનની અંદર જ્યારે આપણે ગોળ આપણી થાળીની અંદર લઈએ છીએ, એ ગોળ લાંબા ટાઈમથી આપણે એનો ભોજન તરીકે ઉપયોગમાં આપણે લઈએ છીએ. એવી જ રીતે આપણે પાકની અંદર પણ ગોળનો ઉપયોગ કરી શકાય છે. ગોળનું દ્રાવણ જો આપણે જમીનમાં આપશું તો વધુ ફાયદાકારક રહેશે, ગ્રોથ સારો થાય, ફર્ટિલાઇઝર કેપેસિટી જે છે એ લેવામાં ઘટે છે એ પૂરક મળી રહે. ગોળના દ્રાવણ જમીનમાં દેવાથી મૂળનો એટલે કે વ્હાઇટ રૂટ જે કહેવાય છે એમાં પણ સારો વિકાસ થાય છે અને બધા પોષક તત્વો લઈ શકે છે. બીજું, ઠંડીની સામે રક્ષણ મેળવવા માટે the best ગોળ છે. ગોળની તમને આગળ વાત કરું તો એ પ્રમાણે મિત્રો, ગોળની અંદર પોટેશિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ, ક્લોરોહાઇડ્રેટ, લોહ એટલે કે લોખંડ તથા પ્રાકૃતિક પોષક તત્વોથી ભરપૂર છે ગોળ. પ્રાકૃતિક પોષક તત્વો ગોળની અંદર પુષ્કળ પ્રમાણમાં હોય, એ જમીનમાં જાય, એનાથી કેવા કેવા ફાયદા થાય એ આગળના વિડીયોમાં હું તમને બતાડીશ. એને કઈ રીતે વાપરવો, ગોળને કેની સાથે વાપરવો, એનો આખો જ ટોપિક આપણે લઈશું. મિત્રો, ગોળ એ કુદરતી બુસ્ટર છે, કુદરતી સ્ત્રોત છે અને એ પાક માટે મેઇન બુસ્ટર તરીકે કામ કરે છે. ગોળથી રોગ જીવાત પણ ઓછા આવે છે. એટલે કે આપણા ઊભા પાકની અંદર ગોળના પિયતમાં જો આપણે દઈ દઈએ તો એનાથી રોગ જીવાત પણ ઓછા આવશે. ગોળથી પાણીની પાણી સંગ્રહ શક્તિ જમીનમાં વધારે થાય છે. ગોળ આપણે જમીનમાં આપવાથી એની પાણી સંગ્રહવાની શક્તિ એ પણ વધી જાય છે. ઇમ્પોર્ટન્ટ કોઈ મુદ્દો હોય તો કાળા અને લાલ ગોળ ડબ્બાનો એક નંબર આપણો જૂની દેશી સિસ્ટમનો ગોળ જો મળી જાય, કાળો અને લાલ છે, અને એને પરખવા માટે એની સ્મેલ તમે જોજો, ગોળ છે એ એની સુગંધ તમે લેશો એટલે ઓરિજિનલ સુગંધ તમને જોવા મળશે. સાથે સાથે અત્યારે માર્કેટની અંદર કેમિકલવાળા ગોળ પણ ઉપલબ્ધ છે, તો એ પીળા સોના વીંટી જેવા એકદમ એવા ગોળ ન લેવો, એની જગ્યાએ કાળો અને દેશી ગોળ મળી જાય તો વધારે સારું છે. મિત્રો, જમીન જમીનમાં ઠંડીના સમયમાં ગોળનો ઉપયોગની માહિતીની જો વાત કરું તો એક પ્રાકૃતિક પદાર્થ છે જેમાં કાર્બોહાઈડ્રેટ, મિનરલ્સ, પોટેશિયમ, લોખંડ અને અન્ય પોષક તત્વોથી ભરપૂર છે, જે ઠંડીના સમયમાં તે પાક અને જમીન માટે અત્યંત ઉપયોગી છે. ઠંડીના સમયમાં ગોળના ઉપયોગના ફાયદાની જો વાત કરું તો પાકના વિકાસમાં સુધારો કરશે. પાકનો વિકાસ જે છે એમાં સુધારો કરશે. ઠંડીના પાકના વિકાસ માટે પોષક તત્વોની જરૂર વધારે પડે છે. ખાસ મુદ્દો ઇમ્પોર્ટન્ટ છે. ઠંડી જ્યારે હોય ત્યારે પોષક તત્વોની ખાસ છોડને જરૂર પડે છે. મેં તમને કીધું એમ તમામ પાક, આગળના મેં જે વિડીયોમાં કીધું એ પ્રમાણે તમામ પાકને પોષક તત્વોની ખાસ જરૂર પડે છે. ગોળ જમીનમાં કાર્બોહાઈડ્રેટ પૂરી પાડે છે, જે પાકના તંદુરસ્ત વિકાસ માટે મદદરૂપ થાય છે. હવે બીજો મુદ્દો જોઈને એનો તો માઇક્રોબિયલ એક્ટિવિટી વધારે છે. માઇક્રોબિયલ એક્ટિવિટી વધારે છે, જે ગોળ જમીનમાં જીવાણુની ગતિ વધારવામાં મદદ કરે છે, જે પોષક તત્વોના પાક માટે સરળતાથી ઉપલબ્ધ બનાવે છે. ઠંડીના અસરકારક સંચાલન માટે ગોળ જમીનનું તાપમાન યથાશક્ય સંતુલિત રાખે છે. આ મેઇન મુદ્દો છે. મેં જે વાત કરી કે અત્યારે ઠંડી અને ઠંડીનો સમય ચાલી રહ્યો હોય ત્યારે પાકને તાપમાન છે જમીનનું એ યથાશક્તિ મુજબ ગોળના પ્રવાહના કારણે એ સંતુલિત રાખવામાં પૂરું મદદ કરે છે, જેના કારણે ઠંડીથી પાકને ઓછું નુકસાન થાય છે. પાકમાં મીઠાશ ગોળ વપરાશ આપણે જે પિયત વ્યવસ્થામાં આપવાથી પાકમાં મીઠાશ અને ગુણવત્તામાં પણ વધારો થાય છે. ગોળના ઉપયોગ ફળ અને શાકભાજી જેવા પાકોમાં મીઠાશ અને ગુણવત્તામાં સુધારો કરે છે. મિત્રો, આ કુદરતી સ્ત્રોતના કારણે ગોળ એ આપણું જીવનનું એક અંગ, આમ કહીએ તો એક પાસું છે. ગોળ જીવનમાં જરૂરી છે તો ખેતીમાં પણ જરૂરી છે. તો એ ગોળ જમીનનો પીએચ સંતુલિત રાખે છે, જે પોષક તત્વોની શોષણ ક્ષમતામાં વધારવામાં મદદ કરે છે. આ ગોળથી તમે રાસાયણિક ખાતર આપણે ઘણા બધા વાપરવીએ છીએ, તો એ આપણે ખર્ચો કરીને વાપરવીએ છીએ તો એનાથી જમીન પણ બગડે છે. એની જગ્યાએ તમે સંતુલિત એટલે કે ગોળનો જો વિકાસ આપણે એને પિયત વ્યવસ્થામાં આપશું તો એ પીએચ આંકને પણ બગડવા નહીં દે. જમીનનું પાલકપણું સુધારવું એટલે એ ઠંડીમાં જમીનનું પાકમ મલમપણું જાળવવા માટે ગોળ ખૂબ અસરકારક છે. ગોળની ઉપયોગની જો વાત કરું તો ગોળનો ઉપયોગ આપણે બેથી ચાર કિલો, બે વીઘામાં બેથી ચાર કિલો એટલે કે વીઘા દીઠ બે કિલો ગોળનું દ્રાવણ બનાવી અને એને તમે પિયતમાં આપી શકો છો. હવે ગોળનો ઉપયોગ ઘણી બધી રીતે થાય છે. એમાં હું થોડીક તમને ટ્રીપ્સ આપું તો એને તમે ઉપરથી છંટકાવ માટે પણ થઈ શકે, પિયતમાં પણ થઈ શકે, ડ્રીપ ઇરિગેશનમાં પણ થઈ શકે. તો ગોળને વધારે સારું જો કોઈ રિઝલ્ટ લેવું હોય, આ ગોળ જે છે એ એક તો જાણે કાળો લાલ એવા પ્રકારનો હોવો જોઈએ. આવી રીતનો કાળો ગોળ જો મળી જાય. હવે આમાં ગોળમાં ઘણા પ્રકાર છે, તમે એમાં સ્લરી ટાઈપનો પણ મળી રહી છે, મોલાસીસ જેને કહેવાય છે એ પણ ચાલે. પણ જો ગોળ કુદરતીને સારો હોય તો એ આપણે બે ત્રણ રીતે આનો ઉપયોગ કરી શકીએ છીએ. એક પહેલા નંબર ઉપર જો હું તમને વાત કરું તો ગોળ અને એની સાથે નિર્મળ કંપનીનું માઇકોરાજા, જે નિર્મળ કંપનીનું સ્પેશિયલ ડ્રીપ ઇરિગેશનમાં પણ ચાલે, આને તમે સાથે બેનું પાલું કરી અને તમે એને જમીનમાં આપી શકો છો. અથવા તો સીવીડ સાથે પણ તમે એનો ઉપયોગ કરી શકો છો. અથવા માઇકોરાજા ધાનુકા કંપનીનું આ રીતની જે બોટલ આવે છે એની સાથે પણ તમે એનો ઉપયોગ કરી શકો છો. આવી રીતની બોટલ જે આવે છે એને ઓગાળી અને એને આપવાનું રહેશે. સાથે મિત્રો હું વાત કરી દઉં તો જો આ જે વસ્તુ છે નિર્મળની કીધી છે એ દ્રાવ્ય થઈ જાય અને ટપકમાં પણ ઉપયોગી રહેશે. જેની જગ્યાએ જે લોકો છૂટું પાણી આપે છે એને તમે ગુસ્કો મસલની પાંચ કિલાની બેગ લઈ લો, અથવા તો સીવીડ તમે એની સાથે વાપરી શકો, અથવા તો તમે એની અંદર ઇફકો કંપનીનું હિમેત્સુ જે આવે છે આવી રીતનું માર્કેટની અંદર જે હુમિકનું કામ કરે છે એની સાથે પણ તમે ગોળને મિશ્રણ કરી શકો છો. અથવા તો ગુસ્કો મસલ કંપનીનું કૃષિવીર એ પણ આવે છે અને એ પણ તમે એનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો આજે આપણે ગોળની ચર્ચા કરી. ગોળની ઘણી બધી રીતે તમે એનો ઉપયોગ કરી શકો છો, કોઈ પણ પાકની અંદર કરી શકો છો. આ શિયાળુ ઠંડી તમે જોઈ શકાય છે, આપણે આ છેલ્લા ત્રણ ચાર દિવસથી ઠંડીનો પ્રકોપ વધ્યો છે. તો એવા સમયની અંદર જ્યારે આપણો પાક લહેરાતો હોય ને પાકને ગ્રોથ અટકી જાય એવા સમયે બહુ ઓછા પૈસાની અંદર આજે મેં તમને વાત કરી ગોળ એ બે વીઘામાં તમે દાખલા કે ચાર કિલો એટલે એક વીઘામાં બે કિલા છો ને એનું માર્કેટ વેલ્યુ ચાલીસથી પચાસ રૂપિયા ખાલી ફક્ત છે અને એની અંદર ખનિજ તત્વોથી ભરપૂર છે. અને એ એની સાથે તમે હજી એક બીજી પણ તમે આની સાથે વાપરી શકો છો, એનપીકેના બેક્ટેરિયા આવે છે, ઘણી બધી સ્ટાન્ડર્ડ સારી સારી કંપનીના એનપીકેના બેક્ટેરિયા આવે છે, જીવંત બેક્ટેરિયા આની સાથે જો આપવામાં આવે ગોળ સાથે તો બધી રીતે ફાયદાકારક થાય. એક તો જમીનની અંદર જ્યારે છોડ છે એ ઠંડીના કારણે નવા રૂટ જે એટલે કે મૂળિયા છે એ પોષક તત્વો પૂરા નથી લઈ શકતા, તો આ આ વસ્તુ નાખવાથી ગોળ જે સામાન્ય આપણને આવી વસ્તુની ઘણીવાર ખ્યાલ નથી હોતો અને આ વસ્તુ એટલી બધી ઇમ્પોર્ટન્ટ હોય છે કે એનાથી તમે કદાચ ચાર પાંચ હજાર રૂપિયાનો ડોઝ કરો એની જગ્યાએ ચાલીસ પચાસ રૂપિયાના આવા સામાન્ય ડોઝથી આપણે વધારે જમીન પણ સુધારવી સાથે સાથે આપણા પાકની અંદર વધુ ને વધુ ઉત્પાદન લઈ એના માટેનું ગોળ, બેક્ટેરિયા મેં તમને વાત કરી, સાથે માઇકોરાજા આવી વસ્તુના આ ઠંડીના રક્ષણ સામે તમે એનો ઉપયોગ કરી શકો છો. સાથે વિશેષ માહિતી માટે જો કોઈને જરૂરિયાત હોય, તમારો ટેલિફોન મોબાઈલ નંબર છે ચુમ્મોતેર નવસો સિત્તેર નવસોમાં તમે મને કોલ કરી શકો છો. બીજું, તમને આ વિડીયો જો તમને વધારે ગમતો હોય તો તમે તમારા ખેડૂત ગ્રુપની અંદર વધુને વધુ ફોરવર્ડ થાય, શેર થાય, કમેન્ટ થાય એવું કરજો. ધન્યવાદ. સાથે RAJESH VORA.